મંગળવારના દિવસે ચૂપચાપ બાંધી દેજો કાળો દોરો. જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે અને હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારી દરેક મનોકામના પૂરી થશે. તમારું ઘર ધનથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે અને આજે મંગળવાર છે. આ દિવસે હનુમાનજીનું પૂજન કરવાથી જાતકના જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય છે. માન્યતા છે કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ તમે આર્થિક મુશ્કેલીમાંથી છુટકારો નથી મેળવી શકતા, તો મંગળવારના દિવસે કરવામાં આવેલ કાળા દોરાનો એક વિશેષ ઉપાય તમારી કિસ્મત બદલી શકે છે. જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો અને વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે અને કેટલાય પ્રકારના સંકટ અને પરેશાનીઓએ તમને ઘેરી લીધા છે, ગરીબી દરિદ્રતા તમારી પાછળ પડી છે, તો હવે તમારે ગભરાવાની જરૂર નથી. કેમ કે આજના આ વિડીયોમાં અમે તમને એવા સાધારણ અને અચૂક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે ખાલી 2-4 મિનિટનો સમય કાઢી લ્યો છો તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જડમૂળમાંથી નષ્ટ થઈ જશે. તમારા જીવનમાં ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. જો તમે કોઈ પણ મંગળવારના દિવસે કાળા દોરાના એ ઉપાયને કરી નાખો છો, જેના વિશે વેદ પુરાણમાં પ્રાચીન ગ્રંથમાં લખેલું છે, તો આ નાના ઉપાયને કરવા માત્રથી તમારા જીવનમાં તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે અને તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. અને આ નાના ઉપાયને કરવા માત્રથી તમને તમારા જીવનમાં સફળ થતાં કોઈ નહીં રોકી શકે. જો તમે તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ વધારે પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું ફળ નથી મળતું. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તે સરળતાથી એટલું ધન કમાઈ લે કે જેનાથી એના ઘરનો ખર્ચો નીકળી શકે, પોતાના પરિવારને એટલું સુખ આપી શકે જેનાથી તેનું જીવન સારી રીતે પસાર થઈ શકે.
પરંતુ ધન સંપત્તિ તો ખૂબ જ દૂરની વાત છે. આજનો સમય એવો આવી ગયો છે કે એક વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે, તે પોતાના ઘરની રોજબરોજની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતા. આખરે તેનું કારણ શું હોઈ શકે? તો તેનું મુખ્ય કારણ હોય છે નકારાત્મક શક્તિ. માની લ્યો કે પહેલાં તમારા જીવનમાં ખૂબ જ ધન આવતું હતું, તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ તેજ હતું, પરંતુ તમારી ઉપર કંઈક એવું કરાવી દીધું છે જેના કારણે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે. તે તમારી પાછળ કોઈ એવી નજર પડી ગઈ છે જેના કારણે તમારી ઉપર નકારાત્મક શક્તિનો વાસ થઈ ગયો. આ જ એક એવો મુખ્ય કારણ છે જેના કારણે લોકોના જીવનમાં તેમને કેટલાય પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે. કેમ કે આજનો સમાજ એવો સમાજ છે જે પોતાના ઘરનું દુઃખ જોઈને પરેશાન નથી થતા, પરંતુ પોતાના જ કોઈ ઓળખીતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને બળવાનું શરૂ કરી દે છે અને એવું કંઈક કરાવી દે છે જેના કારણે તે વ્યક્તિ પૂરી રીતે બરબાદ થઈ જાય છે અને તેના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી આવી જાય છે. પરંતુ આજના આ વિડીયોમાં અમે તમને સાધારણ કાળા દોરાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી લ્યો છો. જેવું આપણા વેદ પુરાણમાં લખ્યું છે, તો માની લ્યો કે તમારા લાખો શત્રુઓ એક તરફ ઊભા હોય અને તમે બીજી તરફ એકલા ઊભા હોય, તેમ છતાં પણ એ તમારું કંઈ નહીં બગાડી શકે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ, પરેશાની, સમસ્યા તરત જ તમારાથી દૂર થઈ જશે. અને આ નાના ઉપાયને કર્યા પછી હનુમાનજીનું એ વરદાન અને તે આશીર્વાદ તમને મળશે. ત્યાર પછી તમારા જીવનમાં તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે અને તમારો મંગળ ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ નિર્ણય લે છે તે નિર્ણયથી તેને ફાયદો થાય છે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં ધનનું આગમન ફરીથી શરૂ થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે અને ધન સંબંધિત દરેક પરેશાની, કષ્ટ અને સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે. અને સૌથી જરૂરી વસ્તુ, જો તમે કાળા દોરાના ઉપાયને સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એવી રીતે કરી નાખ્યો જેમ તમને આજના આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને તેનો ફાયદો જરૂર મળશે.
જો તમને કોઈ ગંભીર બીમારી છે જેની સારવાર કરાવી કરાવીને તમે થાકી ગયા છો, તો એક દિવસના ઉપાયથી જ તમને બીમારીમાંથી મુક્તિ મળી જશે. આ બધા જ ઉપાય ખૂબ જ નાના છે, પરંતુ આ બધા અચૂક ઉપાય છે જેને કોઈ પણ મંગળવારના દિવસે કરવામાં આવે તો ક્યારેય ખાલી નથી જતા. આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે પહેલાં પણ લોકો કરી ચૂક્યા છે અને લોકોને આ ઉપાયનો ફાયદો પણ મળી ચૂક્યો છે. તમે હંમેશા એવું જોયું હશે કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં કોઈ બાળક જન્મે છે તો તેને કાળો દોરો બાંધવામાં આવે છે. કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે કાળા દોરામાં નકારાત્મક શક્તિઓને ખતમ કરવાની પોતાની રીતે એક અલગ પ્રકારની ઉર્જા હોય છે અને તમે પોતે તમારા હાથેથી કાળા દોરાનો ઉપાય વેદ પુરાણ અનુસાર કોઈ પણ મંગળવારના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પરેશાનીમાંથી તમને મુક્તિ મળી જશે. અને તમે સરખી રીતે કાળા દોરાનો ઉપાય કરી નાખ્યો તો તમારા જીવનમાં તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો, કેમ કે આ કાળા દોરાના ઉપાય ખૂબ જ સાધારણ છે, પરંતુ તેનો લાભ તમને તરત જ મળી જશે. અને એક વાતનું ધ્યાન રાખો કે મિત્રો, કાળા દોરાનો ઉપાય મંગળવારના દિવસે કરવો જોઈએ, કેમ કે મંગળવારનો દિવસ હનુમાનજીનો દિવસ હોય છે અને શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને આ દિવસે તેમની સામે કોઈ પણ ઉપાય કરવામાં આવે તો તે ઉપાયનો તમને લાભ જરૂર મળશે. એટલા માટે આ ઉપાયને અંત સુધી જરૂર સાંભળજો. અને તમે પણ ઈચ્છો છો કે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા હંમેશા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનનું દરેક કષ્ટ જડમૂળમાંથી નષ્ટ થઈ જાય અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો પૂરી અને સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસપૂર્વક કમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂરથી લખી દેજો. જય શ્રી રામ જરૂર લખી દેજો. સૌથી પહેલો ઉપાય છે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે મનોકામના પૂર્તિનો મહા ઉપાય. મિત્રો, હવે મનોકામના પૂર્તિમાં દરેક વસ્તુ આવી જાય છે. માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા અને તમે આ ઉપાય કરી નાખ્યો તો તમારી નોકરી લાગી જશે.
તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે અને તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે અને તમારા નવગ્રહની પીડા શાંત થઈ જશે. એટલે કે તમારી ગમે તેવી મનોકામના હોય, જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ઉપાયને સરખી રીતે કરી નાખ્યો તો તમારી મનોકામના પૂરી થઈ જશે. તો ઉપાય તમને મનોકામના પૂર્તિ માટે જણાવવા જઈ રહ્યા છીએ. તમારે કોઈ પણ મંગળવારના દિવસે તમારા જમણા હાથ બરાબર એક કાળો દોરો લેવાનો છે. તમારે હનુમાનજીના એવા મંદિરે જવાનું છે જ્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવામાં આવતું હોય. મિત્રો, હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવાની પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે. એવા મંદિરમાં જાઓ જ્યાં હનુમાનજીને સિંદૂરનો લેપ લગાવવામાં આવતો હોય. હવે તમે સૌપ્રથમ હનુમાનજીની મૂર્તિ સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. માત્ર તમારે ચમેલીના તેલનો જ દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દોરો લાવ્યા છો તેને તમારા હાથમાં પકડો અને તેમાં એક ગાંઠ મારી દો. પછી તમારી મનોકામના બોલો. આવી રીતે તમારે 7 વાર મનોકામના બોલવાની છે અને 7 ગાંઠો આ કાળા દોરા ઉપર લગાવવાની છે. આ જે કાળો દોરો છે તેને હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરાવી દેવાનો છે. સ્પર્શ કરાવતી વખતે ધ્યાન રાખો કે કાળા દોરા ઉપર સિંદૂર લાગવું જોઈએ. પછી આ કાળા દોરાને તમારા હાથમાં પકડો અને 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો, અથવા તમે 151 અથવા તો 108 વાર ઓમ હનુમંતે નમઃ તેનો જાપ પણ કરી શકો છો. પછી તમારે આ કાળા દોરાને લઈને ઘરે આવી જવાનું છે અને તેને ઘરે લાલ કપડામાં વીંટી દેવાનો છે અને તેને મૌલી દોરાથી બાંધી દો અને તમારા એ રૂમમાં રાખી દો જ્યાં તમે વધારે સમય પસાર કરો છો. આ ઉપાય કોઈ પણ મંગળવારના દિવસે કરવાનો છે. ધ્યાન રાખો કે જે મંગળવારના દિવસે તમે ઉપાય કરશો તે મંગળવાર પછી તમારે તામસિક ભોજન છોડવું પડશે, એટલે કે તમારે શરાબ, ઈંડા, માછ, મચ્છી વગેરે છોડવું પડશે. આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે અને એ તમે કોઈ પણ મંગળવારના દિવસે આવી રીતે કરી નાખ્યો જેવી રીતે તમને જણાવ્યું છે તો હનુમાનજીના આશીર્વાદથી તમારી મનોકામના પૂરી જરૂર થશે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજો ઉપાય જોઈ લઈએ. તો મિત્રો, બીજો ઉપાય છે ઘરની બરકતનો મહા ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં રોજ જે લડાઈ ઝઘડા અને ગ્રહ કલેશ થાય છે, તમારા ઘરના લોકો એકબીજાને જોવાનું પણ પસંદ નથી કરતા, અનેક ઘરના લોકો એવું કહેતા હોય કે આ ઘર નથી પણ નર્ક છે, તો સમજી લ્યો કે તમારા ઘર ઉપર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે.
તમારા કોઈ સંબંધી કે પછી ઓળખીતા એ તમારા ઘર પરિવાર ઉપર કંઈક કરાવી દીધું છે, જેના કારણે તમારા ઘરનું વાતાવરણ આવું થઈ ગયું છે. તો કોઈ પણ મંગળવારના દિવસે તમારે હનુમાનજીના મંદિરે જવાનું છે, એક કાળો દોરો લઈ લેવાનો છે અને એક લાલ પોટલી લઈ લેવાની છે. હનુમાનજીના મંદિરે જાઓ અને આ કાળા દોરાને તમારા હાથમાં પકડ્યા પછી સૌથી પહેલાં હનુમાનજીની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવી દેવાનો છે. હવે તમારે એટલું કરવાનું છે કે કાળા દોરાને તમારા હાથમાં પકડો અને 108 વાર જય શ્રી રામનો જાપ કરો. હવે આ કાળા દોરા ઉપર એક ગાંઠ મારી દો અને હનુમાનજીના જમણા ચરણ પાસે આ કાળા દોરાનો સ્પર્શ તમારે કરાવવાનો છે અને આ કાળા દોરામાં સિંદૂર લાગી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને પછી આ કાળા દોરાને લાલ પોટલીમાં રાખી દેવાનો છે અને આ પોટલીને ઘરના મુખ્ય દ્વાર ઉપર ટીંગાડી દેવાની છે, જે રીતે આપણે લીંબુ અને મરચાં ટીંગાડીએ છીએ એ રીતે. માત્ર આટલો ઉપાય તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી નાખશો તો તમારા ઘર પરિવાર ઉપર જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે. હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને 21 દિવસ પછી કોઈ પણ વહેતી નદીમાં પ્રવાહિત એટલે કે વહેવડાવી દેવાની છે. આટલો ઉપાય કરવાથી તમારા જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા ઘર પરિવાર ઉપર હનુમાનજીના આશીર્વાદ બન્યા રહેશે, જેનાથી તમારા પરિવારની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે અને તમારા ઘરનું વાતાવરણ હંમેશા સારું બન્યું રહેશે. એટલે જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખજો. મિત્રો, આગળનો ઉપાય છે નોકરીની પ્રાપ્તિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારી નોકરી લાગી જાય, તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપાથી મનની ઈચ્છા મુજબની નોકરી તમને પ્રાપ્ત થાય, તો આ ઉપાય ખાસ કરો. આ એક સાધના છે, તપસ્યા છે. જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખ્યો તો હનુમાનજીની કૃપાથી તમને નોકરી મળી જશે. કેમ કે આ ઉપાયને કર્યા પછી તમારો મંગળ ગ્રહ મજબૂત થઈ જશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ મજબૂત થઈ જાય છે તે વ્યક્તિને તેના જીવનમાં સફળતા જ મળે છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે કોઈ પણ મંગળવારના દિવસે કાળો દોરો લેવાનો છે.
ચમેલીના તેલનો દીવો કરવાનો છે અને હનુમાનજીના મંદિરે જવાનું છે. સૌથી પહેલાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવવાનો છે. કાળા દોરાને તમારા હાથમાં પકડવાનો છે અને હનુમાનજીની સામે હનુમાનજીના બીજ મંત્ર ઓમ હનુમંતે નમઃનો જાપ 1008 વાર કરવાનો છે. હવે આ દોરાને પૂજારીને આપી દો અને તેને તમારી જમણી બાજુમાં બાંધી દો, એટલે કે જમણા હાથમાં બાંધી દો. બસ એ વાતનું વિશેષ ધ્યાન રાખો કે જેવો જ તમે આ કાળો દોરો ધારણ કરશો ત્યાર પછી જ તમે તમારા જીવનમાં તામસિક ભોજન ન કરો, નહીતર તમારા જીવનમાં એવો દુષ્ટ પ્રભાવ આવશે જેની તમે ક્યારેય કલ્પના પણ નથી કરી શકતા. મિત્રો, આજે બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. અમારી ચેનલમાં તમે પહેલીવાર નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી આવા જ કોઈ પણ નવા વિડીયા અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, કમેન્ટ બોક્સમાં ઓમ હનુમંતે નમઃ જરૂરથી લખી દેજો, જેનાથી હનુમાનજી મહારાજની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. તમારા તમામ કષ્ટોનો મહારાજ હનુમાનજી મહારાજ નષ્ટ કરી દે અને તમારા ઘરમાં જે ગમ છે તેને ખુશીઓમાં પરિવર્તિત કરી દે એવી જ મહારાજ હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ.